ભુજમાં ભૂમાફિયાઓ બન્યા બેફામ કરોડોની સરકારી જમીન પર દબાણ કર્યા સામાન્ય લોકોના દબાણો તોડતું તંત્ર મસમોટી મીઠાઈ લઈને ચૂપ બેઠું છે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓની મીઠી નજર હેઠળ આવા ભૂમાફિયાઓ દબાણ કરે છે પરંતુ અધિકારીઓના આશીર્વાદ હોવાથી દબાણો તૂટતા નથી શોપિંગ મોલની બહાર સરકારી જગ્યા પર પાર્કિંગ કરે છે પરંતુ નિયમ મુજબ પોતાની જગ્યામાં પાર્કિંગની વ્યવસ્થા કરતા નથી આવા ભૂમાફિયાઓ પણ હાલના થયેલા અકસ્માતો માટે જવાબદાર છે ભૂમાફિયાઓ વિરુદ્ધ લેન્ડ ગ્રેમિંગ એક્ટ હેઠળ ગુનો દાખલ ક્યારે થશે સામાન્ય ગરીબોના દબાણો તોડી સુરા થતા સરકારી અધિકારીઓ ભૂમાફિયાઓના દબાણ તોડવામાં કોની લાજ કાઢે છે તંત્ર છે નમસ્કાર હું ભુજ શહેરના જે મુખ્ય રસ્તાઓ છે ત્યાં છેલ્લા ત્રીસ દિવસમાં આપણે અનેક અકસ્માતો જોયા છે અને એ અકસ્માતોના કારણમાં મુખ્યભૂત મુખ્ય ભૂત કારણ એવું છે કે રસ્તાની સાઈડમાં જે દબાણો થયેલા છે પરિણામ સ્વરૂપે કોઈ લોકો પોતાનું વાહન રસ્તાની સાઈડમાં નથી મૂકી શકતા જે મારી પાછળ જે મોટો શોપિંગ મોલ દેખાઈ રહ્યો છે એ શોપિંગ મોલે પણ ખૂબ જ મોટું દબાણ કર્યું છે એમની જે જમીન છે એના જમીનથી આગળ આર એનબીની જે આરઓ ડબલ્યુની જગ્યા છે એ જગ્યા ઉપર પણ દબાણ કરેલું છે અને એ દબાણ ઉપર સીધી રીતે લેન્ડ ગ્રેબિંગ દાખલ થાય એમ છે પરંતુ આ રસ્તા ઉપર જે અધિકારીઓ છે મોટા અધિકારીઓ છે અહીંયાથી દરરોજ પસાર થાતા હોય છે પરંતુ એમના દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવતી આ જવાબદારી જે તે તંત્રની છે આરએનબીની જવાબદારી છે કે એ પોતાનો જે રસ્તાનો ભાગ છે આરઓડब्ल्यू નો ભાગ છે એને એ લોકોએ રાખવો જોઈએ વ્યવસ્થિત અને ત્યાં દબાણ ન થાય એની પણ એમની જવાબદારી હોય છે પરંતુ એ પોતાની જવાબદારી નિભાવતા નથી

આગળની જગ્યા છે જે જગ્યા હકીકતમાં કોઈ વાહન ફેલ થાય અથવા કોઈ વાહનના બ્રેક ફેલ થાય તો જગ્યા ઉપર એ વાહન મૂકી શકે અથવા તો ત્યાં એમરજન્સીમાં રોકી શકે એવી વ્યવસ્થા ગોઠવવામાં આવી હોય ભવિષ્યમાં આ રસ્તાને ફોર લેન કરવાનો હોય એના માટે આ આર ઓડબ્લ્યુ ની જગ્યા મૂકવામાં આવી હોય પરંતુ આ રોડ જે ભુજ મિરજાપર રોડ છે ભુજ થી માધાપર રોડ છે

બે દિવસ પહેલાં એક અકસ્માતમાં એક શિક્ષિકા બહેનનું મૃત્યુ થયું હતું એ પણ રસ્તાની સાઈડમાં જગ્યા ન હોવાના કારણે ત્યાં અકસ્માત થયો સ્મૃતિવન પાસે જે અકસ્માત થયો એનામાં પણ એવું જ કારણ જાણવા મળે છે કે રસ્તાની સાઈડમાં જગ્યા ન હોવાના કારણે આવું થયું ગઈકાલે ભીડ ગેટ પાસે રસ્તાની બાજુમાં ઊભેલા એક વ્યક્તિને એક વાહને અડફેટે લેતા જેનું મૃત્યુ થયું છે પરંતુ આ જે દબાણો થયેલા છે આ દબાણોનો સૌથી મોટો કારણ એ છે કે આ બિલ્ડરોને જે પોતાના બેઝમેન્ટમાં પાર્કિંગ કરવાનો હોય એ બેઝમેન્ટનો અન્ય ઉપયોગ કરે અને પાર્કિંગ બહાર સરકારી જગ્યા ઉપર થાય અને એમને મોટા મસ મોટા લાભ થાય એના માટે આ દબાણ કરેલો છે અને એ દબાણને લોકો દૂર નથી કરતા એ સત્ય હકીકત છે દિવા જેવી હકીકત છે નમસ્કાર आवाज જનતાની માથી હું દતેશવર છું તમને અગર અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો સારી ન લાગે તો અમને સૂચન આપો પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર નમસ્કાર